કે કાળુભાઈ ને ભાવે લીલા તરબૂચ, કોઈ લાવી જો, કોઈ સાવી જો. કે કાળુભાઈ ને ભાવે લીલા તરબૂચ. મોટા મોટા ઉગજે ને આવડા આવડા વેલા નીકળજે હો ભાઈ. તરબૂચ, તરબૂચ, તરબૂચ. મોટા મોટા નીકળશે તરબૂચ. નાના નાના નહીં થાય, પછી નીકળશે ને તારે તો મોટું પિકઅપ ભરાવીને વેચવા દાવાના થાય. તરબૂચ વેચી સોંપી સોંપીને હાવ થાકી ગયો હાવ.
વેપારી.
ના રે, પૈસા પૈસા કાંઈ કેવા તારે ખાવાય.
કિલો એક લઈ લે. થોડાક સસ્તા જ મળે છે થાય છે.
એક કામ કર, તું ભૂંગળા ને બટેટા લઈ આવ્યા.
દેવા નહીં.
ભૂંગળા ને બટેટા બહુ મજા આવી છે. હાલે 50 રૂપિયાના
50 રૂપિયા, 50 રૂપિયાના નહીં તો વધારે આપો થોડાક.
પસાના જ તી ભૂંગળા ને બટેટા લઈ આવ્યા.
50ના નો થાય પણ
પસાના થી રે તું રાય ની વે.
50ના ફોન લેતો જાવ કે પડ્યો
હા રા ભાઈ વાઈ વાપરી થોડા લાવવાના હોય બધા. રા
જાવ તો લેતા આવું. ભૂંગળા બટેટા જ લાવો ને, સુરમા લાડો લેતો હોય ને 400 રૂપિયા આપી ગયો.
હા, ભૂંગળા બટેટા જ તી. સુરમાં લાડવા ને લેવા જાય નહીં રાતો એના. ના ના, તું ભૂંગળા ને બટેટા લેતો જા, પસાના જ લાવજો પાછો.
50ના જ લાવું.
હા,
હલક ડોલક થાય મારી હોડી.
કે ઝીણિયા ઝીણા ટેણિયા રમતા હતા.
લો તો
આ લે લે, આ તું શું લાવ્યો બધું આ?
ઉભા રહો.
હે કેમ આને શું કરું?
આલ્યો આ બટેટા, આ બટેટા
એટલે આ ની લે, એટલે ખાવાના ભૂંગળા.
તો કયા પણ ચા, આ બટેટા ના ભૂંગળા.
પણ ઈ ભૂંગળા ની, આ તો પાણી વાળવાના ભૂંગળા છે અને આ ખાવાના.
તો પણ મને એવું લાગ્યું કે આ લેવાનું કીધા બટેટા ભૂંગળા.
અરે ડોબા, આ ની
ઓય મારી રે,
એ તો ખાધા વિનાના ભૂખા રેખા આમને એમને આ લેવા મોકલ્યો, એમાં કઈ હા કરી ન લાવ્યો.
પણ તમે શું કીધું? ભૂંગળા ને બટેટા લાવજો. આ શું છે?
તો ભૂંગળા ખાવાના, આ ની આ ભૂંગળું પાણી વાળવાનું છે, ખાવાના બટેટા ને ભૂંગળા.
આ શું છે? તો મને તેમ છે, મેં કીધું બટેટા ઘરે પડ્યા છે ને ભૂંગળા હશે.
હારું હાલ તું સાપા દા બધા. આ હોવાનો ભૂખો રાખ્યો, દધી નાખ્યો.
તો લ્યો લેતા હું જો હવે.
હા વા ભલે માસી દો.
પેલા માસી જોવાય.
લે લે, સા લાવ્યો.
જોજો સા પીવો. હા, ભૂખા તો રાખ્યા તમે મને તેમ તમે બસ તો જો, પણ બસ એ નથી કેતા.
લાય લાય, બસ લે, બસ બસ.
ઓય બાપા,
આમાં હું નાખ્યું છે આમાં?
જે નાખું ઈ નું ઈ તે ખાંડ ને એવું
હવે આ ખારી દૂધવા સા છે.
તમે ખાંડ લખેલું હતું તો ખાંડ નાખીને આવ્યો ને.
હવે એમાં મીઠું હતું, મીઠું એમાં
ઓય બાપા, મીઠું હતું પણ તમારે તો હરખી રીતે લખીને મુકાય ને તો
તો પણ એમાં કીડિયું સડી જાય ને, મેં લખેલું હતું ખાલી મેલકો મોરસ છે એમ, એમાં મીઠું હતું માલકો.
મને થોડી ખબર હોય, પણ તમે એમ કરો ઈ.
એટલે.